તો સૌપ્રથમ વાત કરીએ વાપીની, તો Vapi પાસેના ડુંગરી ફળિયા વિસ્તારમાં આવેલા એક ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. ડુંગરી ફળિયાના એક કે બે નહીં પણ પાંચ પાંચ ભંગારના ગોડાઉનમાં આગ લાગી હોવાની ઘટના બની છે. આગ પર કાબુ મેળવવા માટે 6 ફાયર ફાઇટરની મદદ લેવામાં આવી છે. દમણ સેલવાસ સરીગામથી ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યા છે. હાલ તો આ ફાયર ફાઇટર આગ પર કાબુ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા મુરાદ. જી મુરાદ, જણાવો કે આગ કેવી રીતે લાગી, કેટલા કલાકોથી આગ લાગી છે અને શું પ્રયત્નો ચાલી રહ્યા છે?
જી ના, Vapi નજીક ડુંગરી ફળિયામાં જે ભંગારના ગોડાઉનમાં આગ લાગેલી હતી, જે આશરે 12 વાગ્યાની આસપાસ લાગેલી હતી. જે આગના મેસેજ ફાયરને મળતા ફાયરની બે ટીમ ઘટના સ્થળે આવી અને આગ કંટ્રોલ કરવા પાણીનો છંટકાવ ચાલુ કર્યો હતો, જેમાં પવનના હિસાબે વધુ પડતી આગ પકડાઈ જતા તેઓએ Vapi, દમણ, સેલવાસા, ઉમરગામ અને વલસાડના ફાયરની પણ મદદ લીધી છે.
જી, કેટલા કલાકોથી આગ લાગેલી છે?
જી, હાલ તો 3 થી 3.5 કલાક જેટલી સમય વીતી ગયો છે અને કલેક્ટર દ્વારા બ્રિગેડ ફાયર જાહેર કરતા જિલ્લાની તમામ ફાયર ની ટીમો આ સ્થળે આવી પહોંચી છે અને સાથે સાથે 2-3 કંપનીની પ્રાઇવેટની ફાયરની ગાડીઓ પણ ઘટના સ્થળે આવી ગયેલી છે.
મુરાદ, હાલની પરિસ્થિતિ શું છે ત્યાં અને કેટલા કલાકોમાં આગ પર કાબુ મેળવી લેવામાં આવી શકે છે?
જી ના, હાલ તો પાણીનો છંટકાવ અને ફોમનો છંટકાવ ચાલુ છે. પ્લાસ્ટિકના ભંગારના ગોડાઉનમાં આગ લાગેલી હોય તો પ્લાસ્ટિક પર પાણી છાંટવાથી આગ બુઝાઈ જાય છે, તો છતાં ફરીવાર તેમાં આગ લાગે છે, તો કહી નહીં શકાય કે કેટલા સમયમાં આગ ઉપર કંટ્રોલ મેળવી શકાશે.
જી બિલકુલ મુરાદ, આભાર.